લાખ સ્વીકારનાર આરોપીને રંગે હાથ ઝડપ્યા હતા હતા સચિન વેપારીઓને ટાર્ગેટ કરતા કેમિકલ ખાલવાના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બ્લેકમેલ કરી રૂપિયા પાંચ કરોડની ખંડણી માંગી રૂપિયા પિસ્તાળીસ લાખ પડાવતા બે આરટીઆઈ એક્ટિવિસ્ટની સુરત ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે આરોપીઓની ટોળકી ખાસ સુરત સચિન જીઆઈડીસી અને પાંડેસરા જેઆઈડીસીના વેપારીઓને ટાર્ગેટ કરતી હતી આરોપીઓના મોબાઈલમાંથી મળેલી જાણકારી મુજબ અત્યાર સુધી બે લોકો પાસેથી આ લોકોએ મોટી રકમ ખંડણી સ્વરૂપે લીધી છે જે અંગે પણ પોલીસ વધુ ફરિયાદો દાખલ કરી શકે છે સુરતના સચિન વિસ્તારમાં મહેન્દ્ર રામોલિયા ઉદ્યોગપતિને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને પાંચ કરોડની ખંડણી માંગવાનો અને પિસ્તાળીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરવાના ગુનામાં

સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબ એન્વાયરમેન્ટ લિમિટેડ જે કેમિકલ વેસ્ટનો પ્લાન્ટ જે સચિન જીઆઈડીસીના અલગ અલગ ડાઇંગ મિલોના અને પ્લાન્ટમાંથી નીકળે છે એનો વેસ્ટ કલેક્ટ કરી નીકળવાના છે એના બદલામાં પિસ્તાલીસ લાખ રૂપિયા જે માંગેલા હતા લેવા આવતા પકડાઈ ગયેલા આ બંને ઈસમોની ધરપકડ પછી એમના ઘર સર્ચ કરવામાં આવ્યા હતા એમના ઘરેથી અલગ અલગ ફાઇલો અને કોમ્પ્યુટર એમનું સેઝ કરવામાં આવ્યું હતું કોમ્પ્યુટર આફએસએલ મોકલવામાં આવ્યું છે ફાઇલો અને એમના મોબાઈલની ચેટ વગેરે સર્ચ કરતા એમને બીજા અમુક અત્યારે નામ નથી આપતા પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના લોકો વિરુદ્ધના પાંડેસરા અને સચિન જીએડીસીના અલગ અલગ લોકો વિરુદ્ધના નામ એમના જે રેકોર્ડ કબજે કરવામાં એમને ફાઇલમાંથી મળી આવ્યા છે કે જેમને એ લોકો બ્લેકમેલ કરવા માટે એમના વિરુદ્ધ અરજીઓ કરતા હતા અને એ ડેટા મળી આવેલો છે અમુક ઇસમો અમારી પાસે રૂબરૂ પણ અહીંયા ફરિયાદ માટે આવેલા હતા લેખિત ફરિયાદ નથી આપી એમણે હજી સુધી એમને લેખિતમાં ફરિયાદ આવવા માટે સમજાવવામાં આવ્યા છે કે એમને ફરિયાદ કરવા માટે આમ આ બંને લોકો બે થી વધુ લોકોનું આક્ષોષણ કરેલાનું

તો પોલીસનો સંપર્ક કરી શકે છે આમની પાસેથી જીપીસીબીમાંથી પણ રેકોર્ડ મળીએ મેળવવા પ્રયત્ન કરીએ છીએ કે અલગ અલગ કયા લોકો વિરુદ્ધ એમણે એપ્લિકેશનો કરેલી હતી અને એ રેકોર્ડ મેળવીને પ્રયત્ન કરીએ છીએ અને એમના ફોનમાંથી જે કંપનીઓ મળી છે એ તમામને એપ્રોચ કરીને એમને પણ એક્સોશન કરેલું છે કે નથી કર્યું એમનું એ પણ પ્રયત્ન કરીને એમની પણ ફરિયાદ લેવાની કાર્યવાહી કરી રહ્યા છીએ એમના આરટીઆઈ ઘણા લોકોના નામ અત્યારે જાહેર નથી કરતા પણ એમના ફોનમાંથી અને જે એમના ફિઝિકલ રેકોર્ડ મળ્યું છે એમાં ઘણા વિરુદ્ધ એમણે આરટીઆઈ કરેલી છે અને રેકોર્ડ મેળવવા માટેનો જીપીએસસી બી અલગ અલગ જગ્યાએ પ્રયત્ન કરેલું છે પૈસાનો ચોક્કસ ઉલ્લેખ નથી પરંતુ એમણે બે થી વધુ લોકો પાસેથી એમાઉન્ટ મોટી લીધેલાનું માહિતી મળેલી છે કહી શકાય અત્યારે હાલમાં ટાળી શકાય એવું નથી એમની સાથે બે થી વધુ માણસો મળેલા જ હોવાની પૂરી શક્યતા છે એ બાબતમાં પણ તપાસ ચાલી રહી છે અમને અલગ અલગ વેપારીઓ તરફથી અને નામ પણ આપવામાં આવ્યા છે હવે એમનું એમની સાથેનું કનેક્શન અમે જોઈ રહ્યા છીએ અત્યાર સુધી એવું રેકોર્ડ ઉપર નથી આવ્યું પણ એ ઇન્વેસ્ટિગેશન માં જો કોઈ આવેલું હશે કે એમનું પણ સાથે સાટકાર હશે તો એમના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે